વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજામાં પાઠ નંબર ગુજરાતીનો પાંચમો ગુર્જરીના ગૃહ કુંજે તેમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે તથા એક વોટ્સએપની લિંક આપેલી છે, ત્યાંથી તમે પીડીએફ અને સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ વિભાગ બી, જેમાં અ છે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. જેમાં પહેલું ગુજરીના ગુર્જરીના ગૃહ કુંજના કવિ કોણ છે? તો સુંદરમ. ગુર્જરીના ગૃહ કુંજે શેમાંથી લેવામાં આવેલું છે? વસુધામાંથી. ત્યાર પછી બ છે વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું જીવનરૂપી યુદ્ધમાં કવિ જગતમાં ભમ્યા હતા. ગુર્જરીના ગૃહ કુંજે કાવ્યના કવિનું વતન મિયા માતર છે. જનની જન્મભૂમિશ્વ સર્વ સ્વર્ગદાપ સ્વર્ગદપી ગરીયસી. ક છે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. વિશ્વવાણીને સુફલિત કરવા કવિએ શું કર્યું? તો વિશ્વવાણીને સુફલિત કરવા કવિએ નસ નસથી જીવન રસ અર્પણ કર્યો છે. ત્યાર પછી આ કાવ્યનો મુખ્ય ભાવ કયો છે? તો આ કાવ્યમાં જન્મભૂમિ એટલે કે વતન પ્રત્યેના અપાર પ્રેમનો ભાવ છે. ત્રિભુવનદાસ પરસોત્તમદાસ લુહારનું ઉપનામ, તો ત્રિભુવનદાસ પરસોત્તમદાસ લુહારનું ઉપનામ છે સુંદરમ. ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે. જેમાં નવમું, કવિના બાલ્યકાળ અને યુવાની કાળના અનુભવ ટૂંકમાં લખો. તો કવિનો પ્રારંભિક જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં જ પાપા પગલી માંડી અર્થાત શૈશવ વીત્યું. એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. આવા એમના અનુભવ હતા. દસમું છે કવિના વતન પ્રેમ વિશે ટૂંકમાં લખો. તો ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિનો વતન પ્રેમ પ્રથમ પંક્તિથી છેલ્લી પંક્તિ સુધી વ્યક્ત થયો છે. આ વતનમાં કવિનો જન્મ થયો છે, અહીં જ તેમનું બાળપણ વીત્યું છે અને યૌવનની વાદળીઓ પણ અહીં જ વરસી. આ વતનમાં જ તેમણે ત્રણેય ઋતુઓનો અનુભવ કર્યો. વતનમાં ખેતરો, ડુંગરો, કોતરોમાં ભમ્યા, નદીઓમાં નહાયા, કુદરતના પાનેતરમાં આડોટવાનો આનંદ માણ્યો. આ વતન માટે કવિએ તન, ધન અને પૌરુષરૂપી પ્રાણ સમર્પિત કર્યા છે. ત્યાર પછી ઈ છે મિત્રો, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. જેમાં અગિયારમું, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવગાન દર્શાવો. તો કાવ્યની પ્રથમ પંક્તિ ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજેથી ગુજરાતના ગૌરવની ગાથા શરૂ થાય છે.
કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતનું સૃષ્ટિ સૌંદર્ય ખરેખર મનભાવન છે. શિયાળામાં સળગતા તાપણા ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોકિલના ટહુકાથી સૃષ્ટિ ગાજી ઉઠે છે. અષાઢ મહિનામાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. કુદરત જાણે પાનેતરમાં શોભી રહી છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને જીવન જીવવાનો સઘિયારો છે. આ છે ગૌરવવંતી ગુજરાત. ત્યાર પછી બારમું છે, તમારા શૈશવના સ્મરણો તમારે લખવાનો છે. તો અહીંયા આપણે લખેલો છે એક સ્મરણ કે આશરે બાર વર્ષની ઉંમરે હું અને મારા કુટુંબના સરખી ઉંમરના ભાઈ બહેનો વરસાદની મોસમ માણવા માણાવદર ગયા હતા. અમારા અમારી સાથે વડીલો પણ હતા. માણાવદર ગામ પ્રકૃતિની ગોદમાં ફૂલ્યું છે. ગામની નજીક ખડખડ વહેતી નદીમાં નહાયા. કાશ્મીરના ચિનાર અને નિશાન બાગની યાદ અપાવે એવા અહીંના સુંદર બગીચામાં ગુલાબ, મોગરો, ચંપો, ચમેલી વગેરે રંગબેરંગી ફૂલો એ જાણે સુગંધની મહેફિલ જમાવી હતી. ખેતરોમાં શેરડીના રસને ઉકાળી એમાંથી ગોળ બનાવાતો હતો. અમને સૌને રકાબીમાં સોના જેવો પીળો ગોળ ખાવા આપ્યો. વાડીમાં હરણા મુક્તપણે ફરતા હતા. સસલા નાચતા કૂદતા હતા. ખિસકોલી ઉછળકૂદ કરતી હતી. વાડીમાં આંબા ડાળે કોયલ ટહુકતી હતી. આવું સુંદર સૌંદર્યથી ભરપૂર કુદરતના ખોળે ખૂંદવાનો આનંદ અનેરો હતો અને આ મારા માટે એક સારો પ્રસંગ હતો. હવે છે મિત્રો વિભાગ સી, જેમની અંદર સૂચના પ્રમાણે કરો સાચી જોડણી. તો પૌરુષની જોડણી અહીંયા છે. ત્યાર પછી છે વિસર્યા, તો આ વિસર્યાની જોડણી સાચી છે. અને ત્યાર પછી છે અષાઢ, તો અષાઢની જોડણી છે. વિકલ્પમાંથી તમારે સંજ્ઞાનો સાચો પ્રકાર લખવાનો છે. ગૃહ માયા તો ભાવવાચક, જગત તો જાતિવાચક, સુખ તો ભાવવાચક. સમાનાર્થી શબ્દો આપવાના છે. ડુંગર તો પર્વત, આંખ તો નયન, ઉર તો હૃદય, કોકિલ તો કોયલ, ધન તો વાદળ, તન તો દેહ, વિશ્વ તો જગત, નસ તો નાડી, જંગ તો લડાઈ. ત્યાર પછી રેખાંકિત શબ્દોના પ્રત્યય ઓળખવાના છે. વાદળી પર પ્રત્યય છે, સુફલિત પર પ્રત્યય છે. ત્યાર પછી લિંગ ઓળખાવાના છે. ગૃહ કેવું? નપુંસકલિંગ. કોકિલ કેવો? પુલ્લિંગ. જગત કેવું? નપુંસકલિંગ. યૌવન કેવું? નપુંસકલિંગ. ખેતર કેવું? નપુંસકલિંગ. વાદળી કેવી? તો સ્ત્રીલિંગ. ત્યાર પછી અલંકાર ઓળખાવાનું છે. અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી, તો રૂપક.
ત્યાર પછી બીજું છે, વિશ્વવાણીને સુફલિત કરવા નસ નસથી રસ આપ્યો, તો એમાં પણ આવશે રૂપક. અષાઢ ધન ગર્જન જીલ્યા રણજણતા ઉરંતતે, તો એમાં આવશે એમાં આવશે રૂપક. જીવન જંગે જગત ભમ્ય, તો એ વર્ણાનુપ્રાસ અલંકાર છે. સાચો સમાસ ઓળખવાનો છે. ગૃહકુંજ કર્મધારય, વિશ્વવાળી કર્મધારય, ધન ગર્જન તત્પુરુષ અને જીવન જંગે તો કર્મધારય. શબ્દ સમૂહ માટે એક શબ્દ, વાદળીની ગર્જના, મેઘ ગર્જના, નદીના પ્રવાહથી બનેલો ઊંડો પહોળો ખાડો અથવા બખોલ તો કોતર, સારા ફળવાળું તો સુફલિત. પરણતી વખતે કન્યાને પહેરાવાતું વસ્ત્ર તો પાનેતર, ભમ્યા અમે ભમ્યા અહીંના ખેતરમાં તો ભૂતકાળ છે અને ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન કુંજે તો વર્તમાન કાળ છે. ત્યાર પછી લેખન વિભાગ છે. વિશાળ જગત વિસ્તરે નહીં એક જ માનવી, પશુ છે, પક્ષી છે, પુષ્પો છે, વનો છે, વનસ્પતિ. આનો તમારે પંક્તિનો અર્થ વિસ્તાર કરવાનો છે. તો આ પંક્તિઓ સૂચવે છે કે વિશાળ વિશ્વમાં ફક્ત મનુષ્યનું જ અસ્તિત્વ નથી, પ્રકૃતિમાં મનુષ્ય ઉપરાંત અનેક સજીવો અને નિર્જીવ તત્વો સહ અસ્તિત્વ ધરાવે છે. આ પંક્તિઓ પ્રકૃતિની વિવિધતા અને સંતુલન પર ભાર મૂકે છે, જ્યાં પશુ પક્ષીઓ અને પુષ્પ અને વનસ્પતિ જેવા તત્વો પણ એટલા જ મહત્વપૂર્ણ છે જેટલો મનુષ્ય છે. આ સમસ્ત જીવસૃષ્ટિ એકબીજા પર નિર્ભર રહી અને પર્યાવરણનું સંતુલન જાળવે છે. ત્યાર પછી મિત્રો વતન પ્રેમ માટેનો આપણે નિબંધ લખવાનો હતો, તો આ નિબંધ અહીંયા લખેલો છે. તો આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ, જે તમારે ધીમે ધીમે જોતું જવાનું છે.
હું જાઉં હો.
તો આ હતું આપણું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.